ભરૂચ જિલ્લામાં અકસ્માતના બે બનાવમાં ચાર લોકોના મોત થયા હતા. ચાર લોકોને ઈજા થતા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના સેડા ગામ નજીક સુરતથી ભાવનગર તરફ જતી ફોર વ્હીલ ગાડીના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી રોડ ઉપરના વૃક્ષ સાથે ધડાકા સાથે અથાડી દેતા તેમાં સવાર લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી અને કારનું પણ કચુંબર બન્યું હતું. કારમાં સવાર ભાવનગરના ભરતનગર ખાતે રહેતા મહાવીર પ્રદીપભાઈ અગ્રવાલ તથા ચાવડા મિતેશભાઈ રાજુભાઈ રહે ભાવનગર તથા અન્ય એક મળી ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એકને ગંભીર ઈજા થતાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવતા ફરજ પરના તબીબોએ તેઓને પણ મરણ જાહેર કરતા મૃત્યુ આંક 3 થયો હતો. ભરૂચ જિલ્લામાં વધુ એક અકસ્માત પણ સર્જાયો હતો, જે ભરૂચ જિલ્લાને જોડતા દિલ્હીથી મુંબઈ જોડતા એક્સપ્રેસ વે હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. ભાવનગરથી વાપી જતા પરિવારની કારને એક્સપ્રેસ હાઈવે ઉપર ભરૂચના આમોદ નજીક અકસ્માત નડ્યો હતો. આગળ ચાલતી ટ્રકમાં પાછળથી કાર ધડાકાભેર ભટકાઈ જતા, જેમાં ગંભીર ઈજાઓના પગલે કારમાં સવાર હંસાબેન પટેલ નામની મહિલાનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે હિનાબેન પટેલ, શિવા પૂજારી, હરેશ પટેલ અને ચિરાગ પટેલને ચાર જણાને ઈજા થતાં તમામને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.